હજીરા પોલીસ મથકની હદમાં આવેલ એલએન્ડટી કંપનીના યાર્ડમાંથી પાંચ કરોડ સત્યાસી લાખની ઘરફોડ ચોરીની ઘટના બની હતી, જેમાં અગાઉ માલ જે ગોડાઉનમાં રાખ્યો હતો તે ગોડાઉન ભાડે રાખનારને ઝડપી પાડ્યા બાદ હજીરા પોલીસે ઉત્તરાખંડના ઋષિકેશ ખાતેથી ચોરીના મુખ્ય આરોપી વિવેક શર્મા તથા ચોરીનો માલ ખરીદનાર રિયાઝ ખાનને યુપીના હરદોઈ ખાતેથી ઝડપી પાડ્યો હતો. તો આરોપીઓને ઝડપી પાડવા પોલીસે કાવડિયાઓનો વેશ ધારણ કર્યો હતો.
ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં એલએન્ડટી કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા. કુલ્લે રકમ પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજાર જેની કિંમત હતી. આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમે બે ટીમો બનાવી નાસતા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી, જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદોઈ, ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ધરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે. તેમજ વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.